લોકસાહિત્ય Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને મરાય તો ઘણું છે, એટલે 1-2 મિનિટ 5 મિનિટનો પ્રસંગ કરી દો ઘોર, એટલે હું વાત શરૂઆત કરું. પાટણપતિ સિદ્ધરાજને એમ થયું બાપના અધૂરા કામ મારે પૂરા કરી નાખવા જોઈ. બહુ ટૂંકમાં વાત કરું, લંબાવતો નહીં. બાપના અધૂરા કામ જેટલા છે ભીમદેવ સોલંકીના એ મારે પૂરા કરી નાખવા જોઈએ. રુદ્રમાળ ને જે કે અધૂરા કામ હતા, રાણી કી વાવ ને એ બધા પૂરવા માંડ્યો કરવા. એ બધા કામ પૂરા કરતા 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 છેલ્લે ને સાંભળ્યો કે સહસ્ત્રલિંગ તળાવની માલિકો સરસ્વતી નદીમાંથી એક નેર જે આવે છે ને એ અધૂરી રહી ગઈ છે, એ અને તળાવનું બાકીનું કામ પૂરું કરી નાખવું જોઈએ. અને સાહેબ ત્યારે ગુજરાત એટલું સદ્ધર કે બહારના મજૂર આવે તો કામ થાય, બાકી થાય નહીં. તો કે અટાણે એ જ થઈ ગયું, ગોધરી આવે તો આપણે કરી શકીએ, નકર આપણે તો કંઈ કરતા નથી હવે. હા, આપણે તો હા વાળહ કરી નાખી. 8 વીઘા જમીન હોય, બાપ દીકરો બે સવારથી મોટરસાયકલ લઈને મૂલી ગોતવા નીકળે, હાંજ સુધી મૂલી જડે નહીં, અને પછી આવી નિહાવો નાખે, આજ કોઈ મૂલી જડ્યું નહીં. પછી તમે બે વર્ગી કેમ તો 8 વીઘા છે. ના, કાયા દીપાઈ દી મામા આરહુડી થતી એમ. એ વખતે તો સદર સોલંકી યુગને યુવાન મિત્રો સુવર્ણ યુગ કીધો છે. સોલંકી યુગને સુવર્ણ યુગ કીધો છે. ઇતિહાસકારે એવું નોંધ્યું છે કે જે રાજાના સમયમાં સ્થાપત્ય નમૂના ઉત્તમ બન્યા હોય ને એ રાજાના સમયમાં શાંતિ હોય તો જ ઉત્તમ બન્યા હોય. અને એ સમયે ગુજરાતમાંથી મજૂર મળે નહીં એટલે ઠેઠ મારવાડથી ઓડ લોકોને બોલાવ્યા. યુવાનોને ખ્યાલ ઓડ એટલે કોણ? જે ગધેડા લઈ અને માટી હારે ને એ જમાનામાં આવેલા એ બધા ઓડ લોકો. એ ઓડ લોકોને તેડાવ્યા અને તળાવનું કામ હાલતું કર્યું. અને એ હાલતા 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 એ ઓડનો જે નાયક હતો ત્રિપન, એ ગીરેથી બાઈ જસમા પણ રૂપ રૂપનો અંબાર સમાન, અને સિદ્ધરાજ સોલંકીને કાને વાત ગઈ અને એક દી ઘોડો લઈ અને આવ્યો ને બરોબર ધોમ તડકા અને માલિકોર બાઈ માથે હુંડો લઈ અને ધૂળી નાખવા જાય. ભારતની એક સામાન્ય બાઈ માણાની તાકાત હું તમને કહેવા માંગુ છું. ધૂળ નાખવા જાય અને સિદ્ધરાજે ઘોડો આડો નાખ્યો, ઘોડો આડો નાખ્યો, આડો નાખી અને સિદ્ધરાજે એટલું કીધું કે જસમા માટી થોડેરી ઉપાડ, માટી થોડેરી ઉપાડ, અકેડો ના લચકા લડી રે જસે, કેડો ના લચકા લડી રે જસે. ઘેલા રાજા ઘેલા ના બોલ, રાજા ઘેલા ના બોલ, અમારી કેડો તો ગજા વેલડી રે, અમારી કેડો તો ગજા વેલડી રે. પ્રલોભન. જસમાં મારા મહેલો શોભાય, મારા જરૂખા શોભાય, રૂપાળી કાયા સિદ્ધને ધૂળ મારોડાય, રૂપાળી કાયા સિદ્ધને ધૂળ મારોડાય. એક ધૂળ ખોદવા વાળી, મજૂરી કરી અને પોતાનું જીવન ગુજારવા વાળી બાઈ જવાબ આપે, મિલે તારી રાણીને બેસાડી, રાજા રાણીને બેસાડ, અમારે ઓડોને ઝૂંપડી જરૂર ખાસમાં, અમારે ઓડોને ઝૂંપડી જરૂર ખાસમાં. ચશ્મા કાયા મોતીડે મઢાયું, કાયા મોતીડે મઢા, હયાના હારલિયા તારા હિરલે જડાય, હયાના હારલિયા તારા હિરલે જડાય. એ જસમા પાટણની પ્રભુતાની ખબર નથી તને, આખી મોતીથી મઢી દઉં. હવે એક ધડી ખોદવા વાળીનો જવાબ દેજો સાહેબ.
હીરા તારી રાણીને પહેરાવ રાજા, રાણીને પહેરાય, અમારે ઓડોને લાઠી કરાસમાં, અમારે ઓડોને હીરલા ઠીકરાસમાં. અને મામા એ બાઈ પ્રલોભનમાં ન લોભાણી એટલે ધમકી દીધી. હવે સાંભળજો, ધમકી દીધી. જસમાં કુટુંબ જાહેરે કપાય કુટુંબ, એકે જીવતો નહીં રહેવા દઉં. જસમાં કુટુંબ જાહેરે કપાય કુટુંબ જાહેરે કપાય, પાણીને બદલે લોહીથી સરોવર ભરાય, પાણીને બદલે લોહીથી સરોવર ભરાય. અને એક ધૂળ ખોદવા વાળી, એક સામાન્ય જીવન જીવવા વાળી વ્યક્તિ, એક ધૂળ ખોદીને પેટનો ખાડો બુરવા વાળી બાઈ, ગરીબ બાઈ, એ જે જવાબ દે છે, હા હા મામા, એ જે જવાબ દીધો, એક સામાન્ય બાઈનો જવાબ. રાજા સતી સિંહણ કહેવાય, સતી સિંહણ કહેવાય, સતી સિંહણ કહેવાય, સતી સિંહણ કહેવાય, એ કરે મોત મીઠું સિંહણ ખડ નહીં ખાય, કરે મોત મીઠું સિંહણ ખડ નહીં.
છેલ્લે બાઈનો જવાબ સાંભળી લ્યો. હા હા, હે રાજા, રાજા લાજુરીએ જીવડો જાય, લાજુરીએ જીવડો જાય. લાજ રહી જાય અને જીવ વયો જાય. લાજા લાજુ રીએ જીવડો જાય, લાજુ રીએ જીવડો જાય. અમારે ઓડોને લાજુ મોતથી સવાય, અમારે ઓડોને લાજુ મોતથી સવાય, અમારે ઓડોને લાજુ મોતથી. રાજા લાજુ રીએ જીવડો જાય, અમારા ઓડોને લાજુ મોતથી હવાય. અને સૈન્ય બોલાવ્યું, આની પાસે હું હોય બાપ પાવડા ને કોદારી હું અત્યાર હોય. હજારો ઓડ કપાણો, હજારો ઓડ કપાણો, હજારો ભાગી ગયા. કોઈ માળવા, કોઈ મરઘર, કોઈ હોરઠ, કોઈ કચ્છ, કોઈ આપણા ઢારા આવ્યા ગધેડા લઈ લઈ અને જે ભાગવા ત્યાં દિશાની માલિક ભાગી ગયા. ઓડનો નાયક ત્રિકમ મરાણો. ત્રિકમના મસ્તકને ખોડાની માલિકો લઈને સહસ્ત્રલિંગ તળાવની પાડ માથે એક ધૂળી ખોદનારી બાઈ ઓડાણ એ જસમા તેથી સતી થયા. ખોડાની માલિકો પતિના મસ્તકને રહી ચિતા ખડકાવી અને બાઈ સતી થયા. અને તેથી કહેતા ગયા હતા કે સિદ્ધરાજ વાંજીઓ મરે અને સહસ્ત્રલિંગ તળાવની માલિકો પાણી નહીં રહે. આજ પણ જાઓ સહસ્ત્રલિંગ તળાવ તમને ખાલી જોવા ચડે બાપ. આજ પણ સહસ્ત્રલિંગ તળાવની માલિકો પાણી છે. માલતે તુલસી ગરીબ ન છેડીએ અને ગરી ગરીબ કી હાય. આખી રાત હું જે કાંઈ બોલ્યો એમાં તમે જે કાંઈ હિમજા, એમાં તમને જે કાંઈ ગીમું તાલી પડકારો હોકારો દીધો, ખૂબ હરિહાસન બધું ભૂલી જાવ તો તમને માફ છે. મારો છેલ્લો દુવો હું કહું છું, એ આખી જિંદગી યાદ રાખશો. એ મારા કાર્યક્રમની સફળતા છે. તમારું જીવન સુધરી જાય, મારું મોત સુધરી જાય. એક દુવો તમે આખી જિંદગી યાદ રાખજો. એટલે આજના કાર્યક્રમની આજ આ વાઘ પરિવારને આંગણે મને જે તેડાવ્યો છે એ કાર્યક્રમની મારી સફળતા તમે ભૂલશો નહીં, આખી જિંદગી યાદ રાખજો. તુલસી ગરીબ ન છેડીએ બુરી ગરીબ કી હાય, મુવા ઢોર કી ખાલ સે લોહા ભસ્મ હો જાય. મરેલા ઢોરના ચામડાની જેથી ધમણ હાલતી લુહારની કોડીમાં તેથી લોઢા દેવા લોઢાને ગાળી નાખતી હતી, તો જીવતાની ફૂંક મૂકે.
માટે ભાગવતજીના સામે બેઠા છો તો પ્રાર્થના કરતા જાયજો, હે ભાગવતજી, હે કૃષ્ણ, હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, મારા ભાગની માલિક ગરીબાઈ માંડી હોય તો ગરીબાઈ દઈ દે, બે આહોડા પીનું ગરીબાઈને સહન કરી લે, પણ મારી માથે એટલે દયા કરી દે કે મારા ભાણામાં જે રોટલો પીરહાઈને એ કોઈની હાઈથી ચોપડેલો ન હોય, કોઈના નિહાહાથી ચોપડેલો ન હોય, કોઈના છોકરાઓના લોહીથી ચોપડેલો ન હોય, એટલે દયા કરી દે. બાકી કોરો દહીંને તો કોરો ખાઈ લે, હું તને ફરિયાદ નહીં કરું, પણ મને દે દે ને એ કોઈના નિહાહાથી ચોપડેલો ન હોય એવો દઈ દે.